ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે સોડા પીવાની હરીફાઈ છે. પણ કેવી રીતે કે જો આપણે ટેપ રોલ લાયા હે, હા, એ એક ટેપ એકના હાથે વીંટોળી દેવાની આખી, અને પછી એને આપણે ટાઈમ દેવાનો કેટલી મિનિટમાં એ ટેપથી હાથ અલગ કરી અને સોડા પીવે છે અહીંયા સુધીમાં એ કેટલો ટાઈમ થાય છે.
હા,
જે ઓછા ટાઈમમાં એ પ્રોસેસ પૂરી કરશે એને મારા તરફથી દસ હજાર રૂપિયાનું રોકડું ઇનામ જડશે. તો ભૂરાભાઈને પહેલાં હાથે આખી ટેપ મારી દો.
ઝડપથી.
હા,
હાલો.
ચાલો ડોલી ભાઈ.
તો ચાલો મિત્રો, આખરે અમે ભૂરાભાઈને એક ટેપ રોલ બાંધી દીધી છે અને ભૂરાભાઈ ડોલીભાઈ કહે પછી તમારા માટે ટાઈમ ચાલુ, તમારે નીચે સોડા પડીને એ હાથ પૂરા છોડી અને પછી પીવાની છે.
હા,
રેડી?
ઈ એ હોય તે ટેમ ગણવાનો.
હા, એ હા એ ટાઈમ ગણવાનો.
બધું બધું હો પેલા રેડી થઈ ગયો ને? એ ચાલો હાલો. વાહ બાદશાહ વાહ.
એ તો કહું છું થોડોક
એટલે આના દાંત હારા કામ કરે હો.
હે
એ હા તો જેવી રીતે રાખે અહીંયા મોઢું જ ન અંબાય.
હા, તો ક્યાં
પણ એવું જ રાખવું પડે ડાયરેક્ટર સાહેબ.
હા, એમને હા એ દાંત પડી જાય ને.
આ દસ હજારની કોને નો લાલચ હોય બાપા.
દાંત નવા નાખી લીધું.
મિત્રો, ભૂરાભાઈએ ટેપ તોડી હો અને તોડી નાખી ટેપ મિત્રો.
હા હે હા,
હા, એ સોડા બહુ સ્પીડમાં પી ગયા. એક મિનિટ ને ચાર સેકન્ડ, એક મિનિટ ને પાંચ સેકન્ડ.
પાંચ સેકન્ડ થઈ ભાઈ.
તો મિત્રો, અમારા ભૂરાભાઈ એક મિનિટ ને પાંચ સેકન્ડમાં આખી ટેપ છોડીને સોડા પી ગયા છે અને હવે અમારા દુલારામભાઈ આવે છે. તો ચાલો મિત્રો, આખરે અમારા દુલારામભાઈને બાંધી દીધી છે ટેપ અને હવે એમની ભૂરાભાઈ હારે ટક્કર છે ને. ડોલીભાઈ, તમે ટાઈમ કહેજો.
સમજો ભાઈ, આબરૂ નો જાય જો.
આબરૂ નહીં, આ મોઢું જ નથી પોગતું મારું.
એ ચાલુ.
દાંત તો દુલારામભાઈના એવા છે.
હા,
હા, તો એનથી ઓછા ટાઈમમાં લગભગ તોડ નાખવાના.
પૂરો પૂરો તોડ નાખવાના.
હા, એ એમ નહીં.
ભલે તોડવા દે ને.
હે,
હા,
એમ તૂટશે નહીં, બંધ કરવા દો એમ ટેપ ન તૂટે એમ.
એ વાંધો ને ભલે એ તો એમને ટેપ તોડવી હે ને તો પેલા
<laughs>
તોડવાની છો, કાઢવાની નથી, હાથ નથી કાઢવાના.
હા હા,
હા, એમ ભૂલી ન જતા.
હા, એ
એમ તો માજો ઝાઝો લાગ થઈ જાય, રાંધવા જેવું થઈ જાય.
હા,
ના ના, એવું નથી, તોડી નાખી.
હા હા, હે
એ એ એ કટો કટી
હે ભગવાન,
હે ભગવાન, એ એ એ
કટો કટી પૂરું. ઓગણપચાસ સેકન્ડ.
ઓગણપચાસ સેકન્ડ.
મિત્રો, ભૂરાભાઈને દુલારામભાઈએ પછાડી દીધા છે.
ચાલો મિત્ર, દુલારામભાઈ તો ઓગણપચાસ સેકન્ડમાં
ઊભો જ રે પણ ના, એમ ન જોવું.
જોવું છું ને
સોડા અને ટેપ બધું તોડીને પી ગયા છે. હવે ડાયરેક્ટર સાહેબ આવ્યા છે અને ડોલીભાઈ ટાઈમ કહેશે.
એ ચાલુ.
ઝીણું ઝીણું ઉતાવળ જ રાખો. આમ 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 આઈએ હેઠે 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 એટલે એ ઉપડ્યું હો.
હે
હા એ હા એ
મોઢું જ ના.
આ એમ પેલા કાચો પાડો મોટો. એ ખોટું પર કરો. હા, એ ખોટું હે. આ ઈ જ ઈ જ પર હાચું હે.
એને સોડા પેલા પાઈ દ્યો. કાપો કાપો.
આ લ્યો,
મદદ કરો.
એને એમ હું આટો લઈ લઉં એમ થાય.
એ હાલ્યું હો.
હેલો એ બસ.
બરાબર, ડાયરેક્ટ સાહેબ ને કહો કે હમણાં સોડા પી લ્યો.
હા, એમણે સોડા પીવી છે.
હા, હમણાં પાઈ ગયો.
છોડ નાખો.
ચાલો મિત્રો, અમારા ડાયરેક્ટર સાહેબ તો હારી જ ગયા છે, કારણ કે હવે એને બે મિનિટ થવા આવી છે. હવે એને એમણામ સોડા પાઈ દ્યો.
તો ચાલો મિત્રો, આખરે દુલારામભાઈની ડોહલીભાઈની ટક્કર છે. હું ભૂરાભાઈ તો ટીમમાં નીકળી ગયા અને ભૂરાભાઈ તમે ડોહલીભાઈને કહેજો એટલે ચાલુ.
આવી ગયા ભાઈ. હમ ચાલો.
એ એ એ
આ એમ આમ કટકી કટકી તોડો ઘડી. હા બસ જાય.
મારે એમ જ થતું હતું.
સાહેબ કટ પાડી હો.
ખજ પાડી, હવે ઉપડી જવાનું.
હા હા,
એ ઉપર લીધું તો
હવે અહીંયા મોઢું ન પોતું, જો અહીંયા મોઢું જ ન પોતું. એ
ઉપર લઈ લીધું એમને.
હા, એ એ એ એ રાંધવા જેવું થઈ ગયું.
એટલે
જે સોડા પીવાય નથી ને.
એટલે આ સાઈડ રાખ.
હા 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 હા
તો ચાલો મિત્રો,
ડોલીભાઈ, તોય તમે હારી ગયા હો.
ભૂરાભાઈ અને ડોલીભાઈને હરખો ટાઈમ રહ્યો અને દુલારામભાઈ આખરે અમારે વિજેતા થયા મિત્રો.
હા, હાથ જાડા રહ્યા ને આટા ઓછા પીડ્યા, બોલો.
હા, અને મારો હાથ મિત્રો આમ જો, મારે તેમના બે બે હાથ મારા એમના એક હાથ જેવડા ઓફિસે.
હા, પણ કાંઈ વાંધો નહીં, હવે દસ હજાર દઈ દો ને. હા,
એ લાવો, ગાવાનું નથી, ગાણા નથી ગાવા, લાવો બાપા.
તો
આ વહમું લાગ્યું મને, અંધાઈ કરતા વહમું મન લાગ્યું.
હે
પણ સાસી ટકા તમારી ડોલીભાઈની કહેવાય,
હા
હા,
કારણ કે તમે બે શરીરમાં એવડા હો. ભૂરાભાઈએ તોય તમને સારી ટક્કર આપી અને તમને ઓફિસે ઇનામ મળી જશે.
હા.
અને ચાલો મિત્રો, અમે નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.